સુરત નવી સિવિલ હોસ્પિટલ કોઈને કોઈ વિવાદમાં આવતી જોવા મળે છે, તો બીજી તરફ દર્દીના સગાઓ પણ હોસ્પિટલના કર્મચારીઓ સાથે માથાકૂટ કરતા હોવાની વાત પણ સામે આવે છે. ત્યારે ફરી હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીઓમાં હોબાળો મચતા કર્મચારીઓ દોડી આવ્યા હતા. ટ્રોમા સેન્ટરમાં ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે તૂતુ મેમે થવા પામી હતી. સાફ સફાઈ દરમિયાન દર્દીના સગા સાથે બોલાચાલીની ઘટના બની હતી. આ ઘટનાથી ચોથા વર્ગના કર્મચારીઓ કામથી અળગા રહી પોલીસ ચોકી પર પહોંચ્યા હતા અને પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસવાની ચીમકી આપી હતી. જ્યારે સમગ્ર મામલે હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરને જાણ થતા દોડતા થયા હતા અને કર્મચારીઓના રોષને શાંત કરવાના પ્રયાસ કર્યા હતા અને સમગ્ર મામલો થાળે પાડી કાર્યવાહી કરવા મામલે હૈયા દરપત આપી હતી.
हुआ था?
હા, તો એ એટલું બધું જો આ બેનને એટલું કર્યું તો સેક્રેટરી ક્યાં ગયેલા? કેમ એટલું ગાર્ડ ગલેજી આપતા હતા ત્યાં સુધી સેક્યુરિટી ગાર્ડ ક્યાં હતું? સેક્યુરિટી ગાર્ડને શાના માટે મૂકેલા છે? સેક્યુરિટી ગાર્ડને શાના માટે મૂકેલા છે? હે, આવું કરાય સેક્રેટરીને? અમે જો માવસીમ જો ઊંધું સીંધું બોલીને જાય તો પછી સેક્રેટરી મૂકવાનું કારણ જ હું? હે?
શું માંગ છે હવે તમારી?
આ તો અમારી માંગ એ જ છે ને, જે છે એ તમે બરાબર કરો. સિક્યુરિટી ગાર્ડ હોય, કોઈ હોય, એ રોકડાનું કામ સિક્યુરિટી વાળાનું કામ છે, અમારું બોલવાનું કામ નથી. તો સિક્યુરિટી ગાર્ડ શું કરે પછી? હવાર હવારમાં અમે સફાઈ જો કરે તો સિક્યુરિટી નું ઉભો રહેવું જોઈએ ને.
માર કોણે માર્યો?
હે? કલ્પનાબેન ને. આ કલ્પનાબેન ને માર્યું. કેમ ફોર ક્લાસ વાળાને ઇજ્જત નથી? એ પેશન્ટ ના રિલેટિવ એને ગંદી મંદી ગાળ આપી અને મારવા ઉભો રહી ગયો તો પછી
हाथ में भी मारा है, खून भी निकला है।
कौन था वो?
उसकी वो पेशेंट का सगा था। पेशेंट के सगे के साथ उसकी औरत भी थी और उसका भाई भी था और वॉचमैन सिक्योरिटी एक भी नहीं था।
अब आपकी क्या मांग है?
हमको इंसाफ, ये लोग ऐसा क्यों करते हैं हमारे साथ?
हमारी कोई इज्जत ही नहीं।
हमारी कोई इज्जत नहीं है। बोले, तुम पैसा किस चीज का लेते हो? बोले।
पैसा लेते।